યોગ્ય આયુર્વેદિક ઔષધિ હોય તો પણ એની આશરે 30-40% જેટલી અસર થાય. બાકી આપણો ખોરાક અને સાથે વ્યાયામ એમાં ઉમેરવો પડે, કારણ કે એ વનસ્પતિ છે, એનો એક લેવલ સુધી જ પાવર છે. એટલે તમે ધારો કે શરીર પર તેલ લગાડો મસાજ માટે, તો તલના તેલથી લઈ અને આયુર્વેદના જુદા જુદા જે સારી કંપનીના તેલ આવે છે એનાથી સાંધાના દુખાવામાં મસાજ કરી શકાય અને તમે એને જુદી જુદી પદ્ધતિથી જાતે જ મસાજ કરી શકો. એ ઓઇલ અંદર ઉતરે અને અહીં પણ 30-35% જેવો તમને ફાયદો થાય, તમે સરળતાથી ચાલી પણ શકો. પરંતુ આયુર્વેદને નામે ક્રીમ પણ આવે ને ઓઇલ જે લગાડતાની સાથે જ દુખાવો જતો રહે, તો એમાં એલોપેથી દવાના કન્ટેન્ટની ભેળસેળ હોવાની સંભાવના પૂરેપૂરી છે. કારણ કે આયુર્વેદમાં ક્યાંય ચમત્કાર નથી, ચોક્કસ પ્રોપર હોય તો તમને નુકસાન ન થાય. હવે એવી જ દવાઓની વાત, આયુર્વેદની જે પણ દવાઓ આવે, એ તાવ માટેની સુદર્શન હોય, શરદી માટેની હોય કે કફ માટેની હોય, તો કફ માટેની જેટલી પણ ઔષધ છે, ઇવન તમે ઘરે હળદર પણ ઉકાળો છો તો એ તરત ફાયદો કરે છે ને, કારણ કે અંદર રહેલો જે કફ છે એને કાપવાનું કામ આયુર્વેદ કરે છે, એ કફને સૂકવતી નથી. તો આ સીધી આયુર્વેદની વાત છે. હવે આયુર્વેદની જે કફની દવાઓ છે, તાવની દવાઓ છે, એનો એક રોલ છે. સુદર્શન જેવી જે ગોળી છે કે પાવડર, એ કોઈ લેવાનું શરૂ કરે તો સામાન્ય સંજોગોમાં 36થી 48 કલાકમાં એની અસર દેખાવા માંડે છે. એની સામે અંગ્રેજી દવાની જે આપણે કોઈ પણ તાવની દવા લઈએ તો 40 મિનિટ પછી એની અસર દેખાય છે, કારણ કે અહીં ટેમ્પરેચર ઉપર કામ થાય છે, જ્યારે આયુર્વેદમાં આખા શરીર પર કામ થાય છે. આપણો મૂળ વિષય છે સાઈડ ઇફેક્ટનો. હવે જ્યારે આયુર્વેદની પણ કોઈ દવા ફટ દઈને અસર કરે તો કલાકની અંદર તો એના કન્ટેન્ટની અંદર ભેળસેળ હોવાની શક્યતા આવવાની છે. હવે એની જ કોઈ દવા તમે લો અને તમને કલાકમાં જ દુખાવો સાવ ઓછો થઈ જાય તો એમાં ભેળસેળની શક્યતા છે. અરે, આયુર્વેદને નામે અલગ રીતે કામ ચાલે છે. મંત્રેલું પાણી લેવા માટે કે પડીકા લેવા માટે લોકો ગામડે જતા હોય છે. હવે મંત્રેલું પાણી લેતાની સાથે બહુ બધા લોકોને દુખાવો કેમ ગાયબ થઈ જાય અને એ પાણી બંધ થાય એટલે પાછો દુખાવો શરૂ થઈ જાય, તો એની અંદર પણ જોખમ હોવાની શક્યતા છે. કેટલાય દર્દીઓએ એવી વાત આટલા વર્ષોમાં, 31 વર્ષોમાં અમારા ક્લિનિકમાં કરેલી છે કે આવા કોઈક અજાણ્યા પાવડર લઈએ એટલે ફટ દઈને અમે ચાલતા થઈ જઈએ, પાવડર બંધ કરીએ એટલે ચાલવામાં ખૂબ તકલીફ પડે. તો જાતે સમજણ ન પડે કે ક્યાંય વનસ્પતિમાં નહીં, કસરતમાં પણ શોર્ટકટ નથી અને આહારમાં પણ નથી. અત્યારે સાઈડ ઇફેક્ટ પર હજુ આગળ હું વાત કરવા માગું છું. વજન વધારવા માટે બહુ લોકો દોડાદોડ કરે છે અને આયુર્વેદને કે હર્બલને નામે વજન વધારવાની દવા જ્યારે કેવળ પેટ જ વધારે અને ભૂખ મરી જાય તો ચોક્કસ સમજી લેવાનું કે આની અંદર જોખમી વસ્તુઓ ભેળસેળ કરેલી છે.
કારણ કે એ પેટ ત્યારે જ વધારે જ્યારે એની અંદર સ્ટેરોઇડ્સ હોય. ડૉક્ટર જ્યારે સ્ટેરોઇડ્સ આપે છે તો એ ટેપરિંગ કરે છે કે ધીરે ધીરે કરતાં કરતાં 5, 10 કે 15 દિવસ જે એનો કોર્સ હોય એ પ્રમાણે એ બંધ કરવામાં આવે. અને લાંબો ટાઈમ સ્ટેરોઇડ્સ હોય તો એ 2-2 વર્ષ સુધી વિદેશના જે દર્દીઓ આપણી પાસે આવે છે તો એ લોકોનું 2-2 વર્ષ સ્ટેરોઇડ્સ ચાલતું હોય છે, એકદમ ઓછો ડોઝ. તો એક સિસ્ટમ છે, સાયન્સ છે. હવે તમને કયા વગર ભેળસેળ કરીને કોઈ આપે તો જોખમ તમારા પેટને, તમારા આરોગ્યને માથે છે. બની શકે કે જીવનભર આવી શોર્ટકટવાળી વજન વધારવાની દવા લીધી હોય તો તમારું પેટ બગડેલું રહે અને પાચન તળિયે જ રહે. જાતે જાગો. હજુ આગળ હવે આપણે આવીએ છીએ એલોપેથી ઉપર. તો એલોપેથીમાં સામાન્ય રીતે આપણે વર્ષોથી આ બોલનારની સાથે નાનપણમાંથી ટેવાયેલા છીએ કે તાવ આવે અને સંજોગો વિપરીત હોય કે ક્યાંક દુખાવો થાય અને સંજોગો વિપરીત હોય તો વર્ષમાં 4-5 વાર આપણે દુખાવાની સામાન્ય દવા લઈ લઈએ છીએ. પરંતુ કોરોના પછી રેડિયો પર અને બીજા અનેક લોકોએ જાતે જ જે અંગ્રેજી દવાઓનો પ્રચાર કર્યો એના કારણે ભારે પાવરની તાવની દવાઓ બજારમાં આવી ગઈ છે. એ દવાઓના કારણે લીવર અને પાચન તંત્રને ભયંકર નુકસાન થાય છે. વાત અંગ્રેજી દવા ન લેવાનો નથી, પરંતુ તમારા ડૉક્ટર જે સામાન્ય દવા કહેતા હોય ઓછા પાવરની દવાથી જ તમે આગળ વધો. કારણ કે તાવ એ એક કલાકની કે 102 કે 3 ટેમ્પરેચર થઈ ગયું એવી ઘટના નથી. શરીરે પહેલાં તમને વોર્નિંગ આપી છે કે ભૂખ બરોબર નથી લાગતી, અશક્તિ આવે છે, માથું દુખે છે, મોં કડવું થઈ જાય છે. આપણે એની ભાષાને સમજતા નથી ત્યારે એ વાત ટેમ્પરેચર સુધી જાય છે. તો જ્યારે પણ તમે કોઈ પણ દવા લો તો એ એકદમ હાઈ પાવર પર ન જાઓ. જે લોકોને ઇમરજન્સીમાં હોસ્પિટલમાં દાખલ થવું પડે છે, એક્સિડન્ટ હોય કે ન્યુમોનિયા કે બીજા ફેફસાના પ્રોબ્લેમ, એમાં જ્યારે ભારે દવાઓ શરીરમાં 10-15 દિવસ લેવી પડે છે, એના પછી પહેલું જોખમ કિડની પર ઊભું થાય છે, બીજું સાંધાઓ પર. હોસ્પિટલથી આવ્યા પછી પહેલાં તો દિવસમાં 2 વાર વધારે સમય પ્રાણાયામ કરવા પડે, એટલે ફેફસા ધીરે ધીરે સુધરતા જાય. બીજું, જે દવાઓ અંદર ગઈ છે, જે કિડનીને બગાડી રહી છે, તો પહેલું ફોકસ ડાયટ પર કરવું પડે. ડાયટમાં દવાથી બોડીને ડિટોક્સ કરે છે. હવે જે લોકોને અંગ્રેજી દવાની સારવાર ચાલે છે એમાં રેડિયેશનને કીમો સુધી જાય છે, તો રેડિયેશન અને કીમો સુધીની જે સારવાર છે એની સાઈડ ઇફેક્ટ વિશે મારે કહેવાની જરૂર નથી. ડૉક્ટર પોતે જ દર્દીને સમજાવતા હોય છે, તમે બીજી રીતે પણ જાણી શકો છો. તો અહીંયા પણ કહું છું ને અગાઉ પણ કહ્યું છે, મારું કામ કોમ્બિનેશન ઓફ થેરાપી કરી, મતલબ ડાયટ અને સાથે જે નેચરોપેથી છે અને જરૂર પડે એટલી આયુર્વેદ કરી અને જે કાંઈ દવાની સાઈડ ઇફેક્ટ છે એ ઓછી કરવાનું કે દૂર કરવાનું છે. કારણ કે ડિટોક્સ કરવા માટે હું ચોક્કસ મારી થેરાપીનો ઉપયોગ કરી શકું, પરંતુ ડાયટ જે તે વ્યક્તિએ પોતાના ઘેર ફોલો કરવો પડે. અને છેલ્લી બહુ જ મહત્ત્વની વાત, આ દુનિયામાં આપણે જન્મ લઈને આવ્યા એટલે મૃત્યુ પામવાના, તો જન્મ્યા એની સાઈડ ઇફેક્ટમાં મોત છે, સાઈડ ઇફેક્ટ વગર કશું જ નથી. પરંતુ જ્યાં જે વસ્તુ છે એની અંદર પાછું મેનિપ્યુલેશન થાય છે કે ભેળસેળ થાય છે, ત્યાં આ વીડિયો તમે 2-3 વાર જોશો તો તમે જાતે જાગી જશો અને બની શકે એટલું તમારા એક એક શ્વાસ, એક એક દિવસ અને એક એક વીક, એક એક મહિનો બહુ જ સારો જઈ શકે છે. સ્વસ્થ રહો પણ જાગતા રહો તો મસ્ત રહેશો.